ગુજરાતના ખેડૂતો જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ જાહેરાત ગુજરાત સરકારે કરી દીધી છે. મગફળી, મગ, અડદ અને સોયાબીન આ ચાર પાકોની ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ થશે અને એમાં ખાસ કરીને જે મગફળી છે જેનું વાવેતર સારા એવા પ્રમાણમાં થયું છે, તો મગફળીના ખેડૂતો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે રજિસ્ટ્રેશન ક્યારથી થશે, કારણ કે મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાના જે ભાવ છે એના કરતાં પણ ખૂબ જ નીચા છે. તો આ જે ચારેય પાકો મેં તમને કહ્યા, મગફળી, મગ, અડદ અને સોયાબીન, એને ટેકાના ભાવે વેચવા માટે આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. રજિસ્ટ્રેશન 1 સપ્ટેમ્બર 2025થી 15 સપ્ટેમ્બર 2025 સુધી કરવામાં આવશે. આપણા જે ગામડાના કોમ્પ્યુટર ઓપરેટર છે એની મારફતે આપણે રજિસ્ટ્રેશન કરાવી શકશું. રજિસ્ટ્રેશન માટે જે દર વખતે જે દસ્તાવેજો જોઈએ છે એ પ્રકારે આપણે દસ્તાવેજો અત્યારે રજૂ કરવાના છે. કોઈ વધારાના દસ્તાવેજો જોઈશે એવી જે પ્રેસ not release થઈ છે એમાં કોઈ વધારાના દસ્તાવેજનો અત્યારે કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પણ જે સરકારના પ્રોજેક્ટ છે એ પ્રમાણે કદાચ થોડી પ્રક્રિયા જે છે એ ફેરફાર હોઈ શકે, પણ અત્યારે જે પ્રેસ not જાહેર થઈ છે એમાં માત્ર એટલું જાહેર કરવામાં આવ્યું છે કે મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર 2025 સુધી ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવી શકશે. હવે આ ચારેય પાકોના ટેકાના ભાવ જે છે એવું તમને જણાવું તો પ્રેસ not જે રિલીઝ થઈ છે એમાં ટેકાના ભાવ આપેલા જ છે. જે મગફળીનો ટેકાનો ભાવ છે એ 1452 રૂપિયા પ્રતિ મણ જાહેર થયો છે. અત્યારે જે મગફળીનો બજાર ભાવ છે એ આના કરતાં 300 350 રૂપિયા મણે ઓછા છે. ગઈ સિઝનમાં પણ આ પ્રકારની સ્થિતિ હતી અને ગઈ સિઝનમાં આ પ્રકારની સ્થિતિ હોવાના કારણે મોટા ભાગના ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ સરકારને કર્યું હતું. જે સરકારે જાહેરાત કરી છે એ પ્રમાણે ગઈ સિઝનમાં કુલ જે ખેડૂતો છે એમને જે ઐતિહાસિક ખરીદી જે છે એ મગફળીની જે ગુજરાત સરકાર છે એના દ્વારા કરવામાં આવી હતી, એટલે કે આટલી ખરીદી ક્યારે પણ થઈ નથી. 13 લાખ મેટ્રિક ટનથી વધુની ખરીદી ગુજરાત સરકારે મગફળીની કરી હતી. આપણું જે કુલ ઉત્પાદન છે મગફળીનું એ 40 લાખ ટનથી 45 લાખ ટન વચ્ચે રહેતું હોય છે, તો એમાંથી 13 લાખ ટન તો માત્ર એક રીતે સરકારે એની ખરીદી કરી હતી. હવે મગફળી બાદ જે બીજો પાક છે એ મગ છે. મગનો જે ટેકાનો ભાવ છે એ 1753 રૂપિયા પ્રતિ મણ છે. ત્રીજો કઠોળ પાક છે એ અડદ છે. અડદનો ટેકાનો ભાવ 1560 રૂપિયા પ્રતિ મણ છે. અને ચોથો પાક છે સોયાબીન છે. સોયાબીનનો ટેકાનો ભાવ 1065 રૂપિયા પ્રતિ મણ છે. હવે જે બીજી જે જાહેરાત છે એમાં જે આ પ્રેસ not જાહેર થઈ છે એ જ તમને કહું કે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવાનું છે. રજિસ્ટ્રેશન જે છે એ વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર કરશે અને ખેડૂતોને વિના મૂલ્યે રજિસ્ટ્રેશન કરી દેવામાં આવશે. અને એના સિવાય જે બીજી મોટી જાહેરાત થઈ છે કે જે ગત વર્ષે રાજ્ય સરકારે 8,53,000 એટલે કે 8.5 લાખ થી વધુ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે વિવિધ કૃષિ પેદાશોની ખરીદી કરી છે. તો આ જે આપણા કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એમના દ્વારા રિલીઝ થયેલી પ્રેસ not છે જે આજે રિલીઝ થઈ છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ 28 ઓગસ્ટના દિવસે અને આજે જાહેરાત થઈ છે કે 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી જે આ રજીસ્ટ્રેશન છે એ કરવામાં આવશે. મારી દ્રષ્ટિએ જે રજિસ્ટ્રેશનનો સમયગાળો છે એ પ્રમાણમાં થોડો ઓછો છે, કારણ કે ઘણા બધા ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવાનું હોય. અત્યારે ચોમાસું સિઝન પણ ચાલી રહી છે, કામ પણ ચાલી રહ્યા છે, તો આ સ્થિતિમાં માત્ર 15 દિવસ જે છે એ જે સમયગાળો છે એ ખૂબ જ ઓછો કહેવાય, કારણ કે ગામડામાં આપણે કનેક્ટિવિટીના પણ પ્રોબ્લેમ જે છે એ રહેતા હોય છે. તો અહીંયા સમયગાળો છે એ વધારવાની જરૂર છે. હવે બીજો પ્રશ્ન થાય કે ખરીદી ક્યારથી શરૂ થશે? તો અત્યારે કોઈ જાતની જાહેરાત ખરીદીની કરવામાં આવી નથી, પણ સામાન્ય રીતે લાભ પાંચમથી ખરીદી થતી હોય છે, પણ રજીસ્ટ્રેશન અત્યારથી કરવામાં આવ્યું છે. રજીસ્ટ્રેશન થોડું વહેલું દર વખતે થતું હોય છે, પણ જે ખરીદી છે એને થોડો ટાઈમ આપવામાં આવશે, કારણ કે ખરીદી જે છે સરકાર જ્યારે થોડી ભેજ વગરની મગફળી ચાલુ થાય ત્યારે ખરીદી કરતી હોય છે. ખરીદી સામાન્ય રીતે 60 દિવસ ચાલતી હોય છે. ઘણી વખત ખરીદી જે છે એ 60 દિવસના બદલે 90 દિવસ પણ એક રીતે ચલાવવામાં આવે છે, એટલે એનો જે સમયગાળો છે એ વધારવામાં આવે છે, એટલે રજીસ્ટ્રેશન કરેલા કોઈ ખેડૂતો બાકી ન રહી જાય. તો અહીંયા મહત્ત્વના પ્રશ્ન ખાસ કરીને મગફળીના ખેડૂતો, કારણ કે મગફળીમાં આ વખતે વાવેતર વધ્યું છે અને ટેકાના ભાવ કરતાં પણ બજાર ભાવ નીચે આવી ગયા છે, તો ખેડૂતો માટે એક રીતે જે આ સમાચાર છે એ થોડા રાહતના સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.